અને જોવા જાય તો અંદર સોનાની વેલ છે, અંદર મોટા મોટા નાગ પણ છે.
હા,
અત્યારે નવરાત્રી હોય, દિવાળીના દિવસ હોય તો નાગ વર્ષમાં એકવાર બહાર આવે છે.
બરાબર.
જ્યારે પાવાગઢની જ્યારે ફતેહ રાજાની ચઢાઈ કરી એ વખતે મોહમ્મદ બેગડો આ મંદિરનો શિખર તોડીને ગયો હતો.
હા, બરાબર.
અનોખો ઈતિહાસ ધરાવતું ચંચાઈ કંકાઈ માતાજીનું મંદિર આણંદ જિલ્લાના mogar ગામમાં આવેલું છે. એક લોકવાયકા અનુસાર એવું કહેવામાં આવે છે કે મંદિરના પાછળના ભાગે એક કૂવો આવેલો છે અને એ કૂવામાંથી ત્રણ ભોંયરા છે, જેમાં એકમાંથી કૂવામાં જવાય છે, બીજું ભોંયરું પાવાગઢ નીકળે છે અને ત્રીજું ભોંયરું જે મહેમદાવાદ તાલુકાના ભમરિયા કૂવામાં નીકળે છે. તો મિત્રો, ચલો આવો આપણે પણ જાણીએ શું છે આ મંદિરનો ઇતિહાસ અને કઈ રીતે બન્યું હતું આ મંદિર.
નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે ચંચાઈ કંકાઈ માતાજીના મંદિરે. આપ જોઈ રહ્યા છો આ ચંચઇ કંકઇ માતાજીનું મંદિર છે. મિત્રો, આ મંદિરના લોકેશનની જો વાત કરીએ તો આ જે મંદિર છે એ વાસદથી આણંદ જતા mogar ગામ આવે છે ત્યાં છે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ મોગરનો હાઈવે છે, હાઈવે નંબર 8 છે. પેલી બાજુ બતાવજો. આ આમ વાસદથી આપણે જ્યારે આણંદ બાજુ જઈએ ત્યારે એક્ઝેક્ટ શંકરા આઈ હોસ્પિટલ છે, એની સામેની સાઈડે ચંચાઈ કંકાઈ માતાજીનું મંદિર છે. મિત્રો, આ જે મંદિર છે એ અનોખો ઇતિહાસ ધરાવે છે. મિત્રો, આ જે મંદિર છે એ ઘણું પૌરાણિક છે અને અહીંયા જે મંદિર છે એની પાછળની બાજુએ એક કૂવો છે, જેમાં એક ભોયરું પણ છે અને એનું જે ભોયરું છે એ પાવાગઢ સુધી જાય છે. તો મિત્રો, આ જે મંદિર છે અનોખો ઇતિહાસ ધરાવતું છે. મિત્રો, બીજી ઘણી બાબતો જે છે એ ઇતિહાસ સાથે જોડેલી છે, જે પાવાગઢ સાથે જોડેલી છે, જે મહેમદાવાદ તાલુકા સાથે જોડેલી છે, મહેમદાવાદ તાલુકામાં આવેલા ભમરિયા કુવા સાથે જોડેલી છે. તો ચલો મિત્રો, આપણે પણ જાણીએ શું છે આ સંપૂર્ણ માહિતી, શું છે આ મંદિરનો ઇતિહાસ અને આ મંદિર કઈ રીતે બન્યું હતું તેની સંપૂર્ણ માહિતી.
આ બે બહેનો માતાજી ચંચઈ ને કંકાઈ,
હા,
જ્યારે એમના ભાઈની પાછળ વારે વારે માતાજી આવેલા. આમ માતાજીને બીજું સ્થાનક જુનાગઢમાં પણ છે, કંકાઈ માતાનું મંદિરનું સ્થાનક જુનાગઢની અંદર પણ એક છે.
બરાબર.
અને ત્યાંથી માતાજી એમના ભાઈ એમના મામા સ્વજન તરીકે ઓળખાય એમના ભાઈને.
બરાબર.
અત્યારે નેપાળના રસ્તા ઉપર એમને તૈયાર એ કરી નાખેલા, મારી નાખેલા.
બરાબર.
અત્યારે તો એમનો પાળીઓ તો પૂજાય છે.
નાપા.
હા, ના પાસે નાલીવાળો રોડ ખરો, તો અત્યારે હાલમાં એ મામા સ્વજનનો પાળીઓ પૂજાય છે.
હા હા હા, પૂજાય છે. બરાબર બરાબર. એટલે આ
એમાં ચંચઈ ને કંકઈ, પછી વડોદરા સીમાડામાં લાજબાઈ
હમ હમ
અને આશાને પૂરી ને પ્રેમને કલ્યાણી, આ એક જ જૂથમાં 7 બહેનો કહેવાય છે.
હા, બરાબર બરાબર. ચંચઈ કંકઈ, સેમ કલ્યાણી અને આશાપુરી અને લાજબાઈ.
આશાપુરી, લાજબાઈ,
હા, આ સાત બહેનો.
અને જેવા જેવા ગામે વસ્યા તઈ તઈ એમના મંદિર બન્યા છે.
હા, બને, બરાબર બરાબર. ઓકે.
એમ કે આશાપુરી માતાનું મંદિર પાંડવોએ બનાવેલું પીપળાવની અંદર.
હા, રાઈટ.
તેમ કલ્યાણી માતાનું મંદિર કનકસિંહ રાજાએ બનાવેલું.
હા, રાજાએ બનાવ્યું. ઓકે,
આ મંદિર વણઝારાએ બનાવેલું અને લાડબાઈ માતાનું મીરાબાઈએ બનાવેલું.
બરાબર બરાબર. લાજબાઈ માતાનું મંદિર ક્યાં આગળ આવેલું?
વડોદરા સીમાડામાં આવ્યું, શંકરપુરાની અંદર.
વડોદરા સીમાડામાં આવેલું છે. હા, ઓકે. હા,
એ મીરાબાઈને કરેલી સ્થાપના.
મીરાબાઈ.
હા, એટલે સાત બહેનોનો ઇતિહાસ છે આ અને મામા સ્વજન.
બરાબર. સર્જન. પછી એક લોકવાયકા પ્રમાણે એવું પણ કહેવામાં આવે છે કે અહીંયાથી એક ભોયરું હતું કે જે પાવાગઢ નીકળે છે.
આ ભોયરું છે પાવાગઢમાં નીકળે અને પાવાગઢ અહીંથી ભોયરાનો એક રસ્તો કુવામાં જાય, એક રસ્તો પાવાગઢમાં જાય અને એક રસ્તો મહેમદાવાદમાં જાય.
હા, અત્યારે વાવ છે ખરી?
અત્યારે થઈ ગયો તો બંધ.
બંધ, વાવ બંધ થઈ ગઈ છે, કૂવો ખુલ્લો છે.
ખાલી જે કુવો ખરો એ ખુલ્લો. હા
ઓકે. પછી બીજું એવું કહેવાતું કે અહીંથી પાવાગઢ જવું હોય તો 1.5 મણ દિવેલ હોય તો જતા રહે, એવું કંઈક લોકવાયકા છે,
હા હા, એ જૂનો રસ્તો એવો હતો એ.
એવો છે એમ.
જ્યારે વલસાડના લોકો નીકળે તો કોઠો લઈને નીકળીને સુરંગમાં રહીને નીકળતા હતા.
હા હા, બરાબર બરાબર.
એવો એક રસ્તો વલસાડનો બનાવેલો છે.
અહીં આગળ જે વાવ હતી એ એનો એક રસ્તો આપણે અમદાવાદ ભમરીયો કૂવો, બીજો રસ્તો પાવાગઢમાં.
અમદાવાદમાં જાય, બમરિયા કુવે જાય, પાવાગઢમાં જાય.
હા, બે રસ્તા એવી રીતે જતા હતા. બરાબર, ઓકે.
એટલે એ રીતે જૂનો અહીંયા આગળ બધું છે માતાજી.
કહેવાય છે. હા હા. અને એ વાવ છે એ કયા આગળ હતી એવું તમે મને બતાવી શકો?
અહીંયા આ લીમડા ખરા ને, લીમડા આગળ જ છે અત્યારે.
એ કૂવો તો જોયો, કૂવો છે,
અત્યારે એને વાય હતી પણ એને કુવા જેવું બનાવ્યું છે.
કુવા જેવું બનાવી દીધું છે. અચ્છા, વાવ હતી પેલા, પણ અત્યારે કુવા જેવું બનાવી.
એના અંદર ઉતાવળ પગથિયા બધું હતું અને એને પૂરણ કરીને પછી એનો ખાલી કુવાનો આકાર આપી દીધો છે.
હા હા હા. આ જે મંદિર છે એ મોગરમાં કહેવાય કે અડાસમાં કહેવાય?
મોગરમાં કહેવાય. આ મંદિર મોગરમાં લાગે,
આ મંદિર છે મોગરમાં. આ મોટા ભાગે બધા જ
mogar અને વડોદની વચ્ચે લાગે.
mogar ને વડોદની વચ્ચે બધી જ
આમ જોવા જાય તો વડોદની માતા કહેવાય છે અને મોગરની માતા કહેવાય છે.
બે માતાજી. ઓકે. હવે ખાલી મને આપણે મંદિરમાં જઈશું અને મને એટલું કહેજો કે આપણે ચંચાઈ માતાજી કયા છે અને કંકાઈ માતાજી કયા છે. આ ડાબી બાજુ.
આ જે મોટા છે એ ચંચાઈ માતાજી અને નાના છે કંકાઈ માતાજી.
હા, કંકાઈ માતાજી.
આ બે બહેનો છે, મોટા અને નાના.
બરાબર બરાબર.
એમાં ચંચાઈ ને કંકાઈ માતા.
ઓકે. અને એક શિવલિંગ પણ છે અહીંયા આગળ.
આ શિવલિંગ છે, વર્ષો જૂનું છે શિવલિંગ છે બોલતા.
હા હા, બરાબર બરાબર. આ વર્ષો જૂનું શિવલિંગ છે ને? હા હા, ઓકે,
જ્યારે મંદિરનો ઇતિહાસ જ્યાં થયો એ વખતનો આ શિવલિંગ છે.
બરાબર બરાબર. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આ જે બાંધકામ છે એ અતિ પ્રાચીન છે અને ઘણા વર્ષો જૂનું છે.
અને અત્યારે આ બધું જૂનું કામ છે અત્યારે પહેલાનું.
આ બધું બાંધકામ છે એ જૂનું જ છે.
આ બધું થોડું ઘણો સુધારો કરી નવું કરેલું.
બરાબર બરાબર. અત્યારે આ જીર્ણોદ્ધાર કરીને નવું કામ કરેલ છે અને આ જે ઉપરનું જે બાંધકામ છે આપ જોઈ શકો છો.
જેમ મંદિર કામ કઈ દાન ભેટ થોડું થોડું આગળ વધારીએ છીએ.
બરાબર બરાબર, ઓકે. પછી આ બાજુ હનુમાનજી દાદાની પ્રતિમા છે
હનુમાનજી દાદા
અને ગણપતિ દાદા છે.
તો મિત્રો, આપે જોયું એમ આ જે મંદિર છે એ ઘણું પ્રાચીન છે. તેમજ મિત્રો, આ જે મંદિર છે એના પાછળના ભાગે એક વાવ આવેલી છે, એક કૂવો આવેલો છે, જેની અંદરથી એક બોયરું પાવાગઢ જાય છે અને એક બોયરું મહેમદાવાદ જાય છે. વણઝારાની જે બોટો હતી એ જે છે એ આ બોયરાઓમાંથી પસાર થતી હતી અને 1.5 મણ એટલે કે 30 કિલો જેટલું દિવેલ હોય એને પહેલાંના જમાનામાં દીવા બનાવવામાં આવતા હતા. દીવો કરી અને મસાલો સળગાવી અને આ ભોયરામાંથી સીધા પાવાગઢ જવાતું હતું એવું કહેવામાં આવે છે. તેમજ મિત્રો, આ કૂવાની અંદર સોનાની વેણ હતી એવું કહેવામાં આવે છે, વેલ હતી એવું કહેવામાં આવે છે. તો મિત્રો, ચલો આવો આપણે પણ જાણીએ કે આ શું છે વેણ. તેમજ મિત્રો, એક એવો પણ ઇતિહાસ છે કે કૂવામાં એક બાળક પડી ગયો હતો અને એને માતાજીએ 7 દિવસ સુધી સાચવીને રાખ્યો હતો, પોતે જમાડતા હતા એવું પણ કહેવામાં હતું. જે બાળક હતું એને જ્યારે બહાર કાઢવામાં આવે છે ત્યારે બીજા માતાજી અંદર હતા, બીજા મા હતા એવું પણ કહેતું હતું. એમ મિત્રો, આ શું છે ઇતિહાસ? તો ચલો આવો આપણે પણ જાણીએ આ જે સોનાની વેણ અને બાળકનો જે ઇતિહાસ હતો એ.
આ મંદિર આપણું માતાજીનું આમ જોવા જાય તો હજારો વર્ષ જૂનું મંદિર કહેવામાં આવે. પછી જ્યારે વરજારા વખતે આ મંદિરનું બાંધકામ કરાવવામાં આવેલું.
હમ
જ્યારે વરજારા જ્યારે આ રસ્તા જૂના રસ્તા ત્યારે વરજારા પોતો લઈને નીકળે ત્યારે પાણી પીવડાવવા માટે અહીંયા વાય બનાવેલી અને માતાજીનું મંદિરનું નિર્માણ વરજારાએ કરેલું.
હમ હમ બરાબર.
પછી આમાં આપણા mogar ગામની જે થયેલી સ્થાપના આગળ.
બરાબર.
પછી જેટલા જે mogar ગામમાં વચ્ચે આવી આગળ માતાજીના મંદિરે આવીને માતાજીને માનતા અહીં આગળ ફેરા ફેરી છોડે ગામ ટોળાની માતા તરીકે બાવલી ઉતારે, દવાના લઈને આવે.
બરાબર. બરાબર. હા હા.
પછી એમના ઘરે ગમે તેવો પ્રસંગ હોય તો માતાજી આવવા તો આગળ ફરજિયાત એવું દરેક મંદિર આવતા બધા ભાવના છે.
બરાબર. બરાબર.
બીજું કે અહીંયા એક પાછળ એક કૂવો છે માતાજીનો, વંજારી કૂવો જે છે એમાં એક દિયર ભોજનના સંબંધ હતો, તો એમના બાળકને અંદર કૂવાની અંદર નાખી દીધો.
બરાબર. હા હા હા. બરાબર.
તો માતાજીએ 7 દિવસ ખોરામાં લઈ એને ખીચડીને દૂધ ખવડાવીને એ છોકરાને માતાજીએ જીવતદાન આપેલું મોગરના ભાઈને.
બરાબર. હમ હમ.
એ પરસો માતાજીએ કૂવાની અંદર પરસો આપેલો છે.
હા, બરાબર. હવે પેલી સોનાની કંઈક વાત હતી આપણે.
અને જોવા જાય તો અંદર સોનાની વેલ છે.
હા હા.
જ્યારે ગઈએ એમ છે કે જ્યારે આવો આઠમનો દિવસ હોય તો સોનાની વેલ ઉપર આવતી છે.
બરાબર.
હવે તો નહીં દેખાતી, પણ કૂવાની અંદર છે અત્યારે બધું એમ
પેલાના જમાનામાં. બરાબર. એક લોકવાયકા પ્રમાણે એવા કહેતા હતા કે ભાઈ અહીંયા આગળ કુવાની અંદર વેલ હતી.
છે કૂવાની અંદર ખરું. અંદર મોટા મોટા નાગ પણ છે.
હા,
અત્યારે નવરાત્રી હોય, દિવાળીના દિવસ હોય તો નાગ વર્ષમાં એકવાર બહાર આવે છે.
બહાર આવે, દર્શન આપે છે. બરાબર બરાબર. આ મંદિર આશરે 1000 એક વર્ષ ખરું જૂનું.
હજારેક વર્ષ જ્યારે પાવાગઢની જ્યારે ફતેહ રાજાની ચઢાઈ કરી એ વખતે મોહમ્મદ બેગડો આ મંદિરનો શિખર તોડીને ગયો હતો.
હા. બરાબર.
એ અત્યારે હાલમાં પણ શિખરનો પથ્થર પાછળ પડેલો છે.
બરાબર છે. બરાબર.
તો મિત્રો, અનોખા ઇતિહાસ ધરાવતું આ અતિ પ્રાચીન મંદિરની આપ અવશ્ય મુલાકાત લેજો. મિત્રો, આ જે મંદિર છે એના લોકેશનની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મિત્રો, ચંચાઈ કંકાઈ માતાજીના મંદિરનો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી ચેનલ પર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ ઐતિહાસિક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય માતાજી.